Good morning.
Good morning.
એટલે જય માતાજી.
જય માતા. શું થયું?
ગુડ મોર્નિંગ, જય માતાજી. કાંઈ થયું નથી. સ્વાગત છે બ્લોગમાં તમારું. જય માતાજી, જય માતાજી. Once again good morning.
Good morning, good morning. હાથ બગડ્યા.
Simple good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. હર હર મહાદેવ.
હર હર
જય માતાજી.
જય માતાજી.
રાતે કોઈ વરસાદ આવ્યો નહીં મિત્રો? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરી છે તો નવ વાગી ગયા છે, તમે જોઈ લો.
ચા પી લડો.
જુઓ કેવા મેલ્યા સુકબા. હા,
કેનેડા.
આ બૂટની કોમેન્ટ હતી કે બૂટ ક્યાંથી લાયા, તો બૂટ છે કેનેડાના. બરાબર. આજે લાવડે ચા કાઢે મારો.
હમ હા, એ જ છીએ.
કોની કોમેન્ટ હતી? એ બેનનું નામ
મને કોઈ ખબર નહીં.
એમને ચા. જય માતાજી.
અમિતા, બે ચમચી રોટલી વઘારી પડી ખાઈ જો ભાઈ. આ દેજો આ આ વઘારી રોટલી બે ચમચી પડી ને એ ખાઈ જો, બીજી ભાઈ રોટલી ખાઈ.
હા, ઓકે. તો ચા પી લઈએ. દસ વાગે સ્કૂલે જવાનું.
મારે રોટલી તો પેલા ખાઈ લો ચમચીથી.
હા, જય માતાજી મિત્રો. પોણા છ થયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ, ધીમે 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 બારિશ શરૂ હો ગઈ હૈ. તુલસી માટાનું કટિંગ કર્યું છે મમ્મી. અને આધુને એક સરપ્રાઈઝ ભેટ આલવાની છે આધુને. આધુ, તમે હંતાઈ જજો. હમ તો જઈ જલ્દી આધુડી. આ કોણ છે લ્યા? યાસ, આ રીતે તમારું જોઈ લો. તમારી પેલી ચોપડી ખોઈ જતી પાછી આવી જઈશ.
છોકરા હતી.
નવી લાયો હતી નહીં.
તે તો ભણો.
જેવી હે જોરદાર. જોઈ લે ખાલી.
તો ભણો.
આ બધું ભણશે આધુ નહીં આધુ? હા, જો આ દેવા ચમ આવું કરાવે. જો બધું આવી ગયું ને, જવા દે.
એ પક્ષીના
આ આ ચોપડી તે ઉપર ખોઈ નાખી આ તું ખબર તને?
ટોપર.
જો ખાલી નો પેજ ને બધું જુઓ.
અમે ઇંગ્લિશમાં
પેલું લાવવાનું તો ચાલે.
કયું
ઇંગ્લિશમાં
પેલું જે આ તમારે જે સ્વાધ્યાય પોથી આવે એ લાવવાની.
બધું એ રહ્યું બધું. હમ એ ના મળે, એક્સ્ટ્રા ના આવે.
હ આવે બીજા
લેડા જા દો આગળ. આધુ,
એ
ધોરણમાં
આ તું જવા દે.
મમ્મી, આ બારા
પોથી ના આવે.
આ જો, આ રહી જો.
બારા મમ્મી,
હમ
એક વાત કહું.
મોર આવી ગયો, આવી ગયો મોર.
બેઠો જો.
ઓહો, હમ વરસાદ પડી ગયો છે, જુઓ વાતાવરણ. બે દાડાથી ગાર્ડન જોયું નહીં, વાતાવરણ જોઈ લઈએ ગાર્ડનનું કેવું છે. સાત વાગવા આવ્યા સોજના મિત્રો. અને સાવગીરી મહારાજની આરતી પણ થાય છે, સંભળાય છે અહીંથી. આ દોડીમાં બધા કોમેન્ટ કરતા દોડી ક્યાંથી, તો દોડી નર્સરીમાં મળે અને કોઈના આજુબાજુ હોય તો તમે ઓની ગોઠો વાવી દો. આ જે ગોઠ હોય ને આરે ભાગ, ગોઠનો આરે ભાગ તમે વાવી દો તો ચોમાસામાં થઈ જાય, પછી નહીં થાય. તો અવાજ આવું બધા જુઓ. અને જે જોંબાનો ઠળિયા વાયા હતા બે એક ત્રણ, એ પાછા ઉગ્યા છે, એ મોટા થઈ ગયા છે જુવારે. એને પણ વાવવાના છે. ઓબળા જુઓ ચેવડા મોટા થઈ ગયા હતા. હા હા હા, શું થોડા મોટા થશે, ધીમે ધીમે વધશે. ઓબળાનું વિટામિન સી વધારે હોય, સાઇટ્રિક એસિડ જે લીંબુમાં વધારે જોવા મળે, ખટાશ વાળા ફળોમાં એમાં પણ વધારે હોય. ડાયરેક્ટ ખાવું થાય બહુ ગુણકારી.
ધરો મોટો થઈ ગયો ધીમે ધીમે. ચંપો.
કઈ ગયા મમ્મી બધા.
થાક લગે હે મેરે કો.
હાલો કાલ ચડીને આવીને
હમ માઉન્ટ આબુનો થાક હજુ નથી ઉતર્યો. શું છે જમવામાં આજે? હાથ જોડો છે એમ?
તો એમ નથી કહેતા હું બનાવવાનું તો રોધી દેતા.
હું થોડું બનાવતા
તમારે તમારે ચિંતા તમારે ચિંતા થાય ને
પૌવા લાગે, સો ટકા પૌવા લાગે. અડધી સો ટકા ના પૌવા પૌવા જ લાગે એમ ના થાય નહીં, પૌવા નહીં.
એ થાય એમ થોડો હોય. અરે રે રે ભગવાન, ક્યાં કરે ક્યાં કરે જો વળી
શું હશે હારું? શું કહેવાય હારી પેલું શું કહેવાય યાર હે ને? શું હતા?
પોકે કેટલો પોક્યા સોજીનું થાય પૌવાની ચિંતા.
શું કે શું કહેવાય કે ને યાર
ઓ
સોજીનો સોજીનો શીરો. હાલ શું કહેવાય સોજીનો
તીખો શીરો.
શીરો તો બોલ્યો તાણ હું પેલો હું શીરો બોલું તો વાપરતી નહીં.
એટલે પણ એને શું કહેવાય? પણ શીરો ગળો હોય.
શું કહેવાય? સોજીનો તીખો
ઉપમા.
ઉપમા જ કહેવાય ને તે. હા, એ તો મને ખબર,
પેલા ઉપમા.
એ તો મને ખબર હતી.
હા હા, તે અમને તો ખબર જ હોય.
ઉપમા ઉપમા કેટલી વાર ઉપમા, મહિનામાં બે ત્રણ વાર તો ઉપમા હોય.
તે તમે મને એનું લખેલો ના હોય તો તમારે હું બનાવી, તમે એમ તો કઈ વાનગી નામ તો બોલો.
હમ હા, મારા આગળ બધી ચર્ચા કરશે ને. જય માતાજી.
મેનુ લખેલું
રેડી રેડી ઉપમા ઉડે એવું.
મમ્મી જેમ ઢીલું હા, ઢીલું થઈ ગયું વધારે. પાણી.
કનો વખતે હેરતી કેવું હતું, મજા આવે પેલું તો. ઉપમા રેડી છે, ઉપમા. વરસાદે રોકાઈ ગયો, આજે ભૂખ લાગી છે.
થઈ ગયું તે લેડો બધું.
પંખો ધીમો બેટા, એટલે પંખો વધારે હતો.
કર ચાલુ કર.
તો જમી લઈએ ઉપમા, સાથે છે ચા અને આરતી ભાખરી બનાવી છે સાથે.
આખું ફૂલ ના કર બેટા.
વાહ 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 વાહ, આરનું ફેવરેટ છે ઉપમા.
નારાયણ તો કશું જ ન ભાવે, એકલો બટાકો બટાકો ભાવે.
આધુન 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 ફેવરેટ નહીં આધુ?
બટાકા માપમાં છો ખાય વધારે.
હમ પ્રયાગભાઈ જે આયા નથી જમવા માટે, તો અમે જમી લઈએ.
તું ઢોળે બધું ગમતું હોય.
આ બાજુ આ બાજુ આધુ તો ત્યાં વિડીયો જોવા.
જો અંબા અંબાલાની આગાહી જો ત્રીસ થી એકત્રીસ ઓક્ટોબર
કાલથી પોણા દસ વાગ્યા છે રાતના અને મમ્મી
જીરું દરું.
પોણા દસ થયા. મમ્મી જો જીરું દળે છે. મીઠું બે તમારે શું ખબર પડે કે આટલું જ જોવું?
હમ
મેં આમ એટલું એટલું જ નાખવાનું, કોશું થોડું
મરીઓ, જીરું, મીઠું.
માપનું. સાસ માટે ના રે
હમ
તૈયાર આવો મસાલો ખબર
આવા પણ આપણે તો કાંઈ ઘેર જ.
ઘેર જાતે દળી દેવાનો, મમ્મી જ કરે. તો દળાઈ ગયું છે જીરું, મીઠું અને લવિંગ હતું હતું લવિંગને થોડો મર્યો.
આવું બનાવ.
મળીઓ, જીરું, મીઠું.
આ હઉ.
ચાલી રહ્યા આટલું બે મહિના ત્રણ મહિના
હું મહિના ચાલતું છે, પંદર દાડા તો આ વ્યવસ્થા તો ચાલતું છે.
શું વાત કરે, પાછું ભરતી એકી ફેરા નહીં દળવાનું નહીં, થોડું થોડું.
ના, પંદર દિવસ મહિનો ચાલે એટલું જ છે.
એ પહેલાં આ રીતે શું ગરમ કર્યું યાર,
શેકું જીરું, સ્વાદ સારો આવે.
જીરું શેકી દેવાનું થોડું. હમ
શેકી. અરે હવે હવા પકડીએ ને વરસાદની.
જય માતાજી. તો આરતીને જઈને આવ્યા છે ગણપતિ દાદાના મહોત્સવમાં, દર્શન કરીને આવ્યા છે.
ગણપતિ ગણપતિ દાદાના દર્શન. અને આ ધૂ રમતમાં ભાગ પણ લીધો. પેલા ના ઉભો થયો, પેલા તો સરમણો,
હમ આધુ તો અમારે સ્પોર્ટ્સમાં આગળ જશે.
અને પછી બીજી ગેમમાં તો પછી જ્યો સોરીઓ બધી થઈ ને પછી જ્યો.
હમ
પેલામાં તો સરમણો.
તમે સારું આમ ડ્રેસ પહેરીને જોતે
લેખોન ટી શર્ટો પહેરીને જઈએ એટલી તો અમને ખબર પડે.
એટલે એટલે ખબર પડે કે બહાર નીકળે એટલે ના પહેરાય એમ.
ઓ એટલી તો ખબર પડે.
ખાલી ઘરમાં જ બધા ફરો. હા, સારું સારું, સંસ્કારી નારી.
તે ઘરમાં તો એવું પ્રોબ્લેમ,
ક્યાં ના પાડે?
અમને બધી જ ખબર પડે ક્યાં શું પહેરવું, ક્યાં શું બોલવું, ખાલી તમને જ ખબર નહીં પડતી કે મને જ એવું રાખવું.
પણ મેં ક્યાં ના પાડે? હા, મને ખબર નહીં પડતી એટલે તમને લાયા ને. શું કેવું મિત્ર, તને શું કે મને ખબર નહીં પડતી એટલે?
એમ એવું કહું તમને એ નહીં ખબર આરતીને જેવું રાખવું એમ.
હા હા હા,
બોલો.
આ કોણ ફેવરે બધું તમને સેવા ફરે ઠાળી ના ઠાળી નહીં ફરતો.
<laughs> તે બે વખત જ્યો પેણ તારંગા જ્યો અને આયરી માઉન્ટ આબુ જ્યો.
આખો તો ત્રણ રજાઓ આવું હતી જોરદાર. શુક્ર, શનિ, રવિ.
જવું ઉદયપુર યાર?
અંબાજી, અંબાજી ચાલતા
ના, મારે તો ચાલતા તો બરોબર છે, પણ મારે મારે ઉદયપુર જવું.
શું થાય? નો, उदयपुर नहीं जाने का.
આવું કરો જાનો
नहीं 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 नहीं, उदयपुर नहीं मजा आती. अभी ये क्या है, ये बारिश का मौसम है, मैं थोड़ा कंफ्यूज हो गया.
કન્ફ્યુઝ.
હા, માઉન્ટ આબુમાં જેવું હતું, સાચું બોલજે, વાતાવરણ નતું સારું યાર.
મસ્ત મજા આવી. હું
એ તો તમારે લાગ ગાડીમાં ઉતરતો વરસાદ આવે ને તો ગાડી તમારે સ્લીપ મારાતી પે
એ તો ઉતરતાનો જોખમ ન પણ વરસાદ ચાલુ વરસાદમાં તો બધા જોખમ જ રહે.
વરસાદ એ તો વરસાદ ઓછો હતો એટલે તમે ના ના એ તમને જેવું લાગ્યું સામાન્ય જ પડ્યો.
તો
વધારે વરસાદ કલાક પડ્યો તો ખબર પડી જત. તમે જો જઈએ નાખો તો બહાર અડધ તો ત્યાં હોટલમાં રોકાવું પડે એવું થાય.
મજા આવી કે ના આવી વાદળો જોવાની,
હમ હમ વાદળો નહીં જોયો? અરે વાદળો તો
વાદળો અડવાની?
હમ
અને એક બેન કહેતા હતા ખબર મંથનની સગાઈ થઈ જાય તો હા, મંથન ગમી તું ફાઇનલ કરી દીધું બધું.
શું કહેતા હતા? હમ હમ
પછી હું કહેતો હું કહેતો હતો એક બેન
એ તો બૂટની વાત તો થઈ ગઈ.
બૂટની વાત. હા, તો એ પણ મંથન કેનેડાથી જ મોકલાયા. મંથન લઈને આવે, મોકલાય ને લઈને જ આવે. અને પછી કોણ કહેતું હતું બે દિવસ પહેલાં કોણ કહેતું હતું કે તમારા મેરેજ બે હજાર દસમાં છે ને આપણે?
તો બીજી કે
હા, પણ મારા ચાલીસ વર્ષ નહીં થયું.
હમ તે આ તો બહુ ઝેણીએ મારા, આ ઝેણીએ પણ મોટી લાગે.
હાય, મારે આવું જોજો.
એ નહીં, ઇવન જાળી મોટું કીધું, એમાં તો કેટલું હોન તો. હા, એમાં તો પાછળ પડી ગયો.
એટલે તમે આવું જ બોલ, મોટી લાગે એટલે
પણ તું કોઈ હું તું તું ના બોલી હાલ કે મારે હું કોઈ મોટી નહીં એમ બોલી ને તો.
એટલે એટલે ચાલીસ તો નહીં થયો ને મારે. મેં મારે હજુ પાંત્રીસ,
છત્રીસ પાંત્રીસ છત્રીસ રનિંગમાં
છત્રીસ, પાંત્રીસ પૂરો થઈ ગયો કમ્પ્લીટ.
ભાઈ, ઉંમર ને ઇસકો કોઈ લેણા દેના નહીં.
હું એની ને વાત નહીં લેવી, મારે એ વાત હોત નહીં એવી.
તા હું
બે એક બેની કમેન્ટ હતી, એમની જવાબ આલ્યો કે મારે એમને કીધું બે એમને બે હજાર દસમાં લગ્ન થયો, આપણે બે હજાર દસમાં લગ્ન થયો.
હાલે
એમને એમ કે મારે ચાલીસ, એટલે એવું નહીં બોલે મારે ચાલીસ તો ચાલીસ, મારી એજ ચાલીસ નહીં, મારી પાંત્રીસ.
અમારે તો જે લગ્ન થયો ને તારીખ હતી સત્તર પાંચ,
અમિતનો બર્થડે
બર્થડે છે, એનિવર્સરી બે ભેગું છે. અને જે ગરમી પડી હતી ને, ખાઈને બધો ઘેર, કોઈ ઊભું જ નતું રહ્યું હગાવાલું, એટલી ગરમી હતી. મંડપમાંથી હુરો પવન ને પવન છો આમ ગરમી.
સરસ જ રાખ્યું હતું મારા પપ્પાએ બધું એ સરસ ખેતરમાં.
હું એવું નહીં કહેતો પણ ગરમી હતી બકા.
તે તે ઉનાળામાં રાખ્યું કે કોને કીધું તું રાખો?
મેં તો જો એવું કીધું કે નહોતું રાખવાનું.
<laughs> તો પછી
સારું મિત્રો, આવી આવા વિડીયો ને આવી વાતો બધી ચાલુ રહેશે. આજનો બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, good night, good night.
Good night, જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા.